અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના દાઠા નજીક બગડ નદી ઉપર બની રહેલા પુલનું કામ તાકીદે પૂરું કરવા દાઠા ગામના સરપંચ સહિત કેટલાક સરપંચો તેમજ આસપાસના ગામ લોકોની માંગણી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અને મહુવા તાલુકાના કેટલાક ગામોને જોડતો મુખ્ય રસ્તા ઉપર બનાવેલ બ્રિજ છેલ્લા ઘણા સમયથી તૂટેલી હાલતમાં છે. પવિત્ર યાત્રાધામ ઊંચા કોટડા સહિતના કેટલાક ગામોને જોડતો આ મુખ્ય રસ્તો છે. અહીં બગડ નદી ઉપર બ્રિજ બનાવવાનું કામ શરૂ તો કરવામાં આવ્યું છે, પરંતુ ગોકુળ ગતિએ થતું હોય અને આ બ્રિજના કામમાં ગેરરીતિ થતી હોવાના આક્ષેપો થયા હતા. ત્યારે આજે દાઠા ગામના મહિલા સરપંચ દ્વારા મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી અને જણાવવામાં આવ્યું હતું કે આસપાસના કેટલાક ગામોના સરપંચો અને આગેવાનો દ્વારા કામનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને કામમાં કોઈ ગેરરીતિ ન થતી હોવાનું જણાવ્યું હતું, પરંતુ બ્રિજનું કામ વહેલામાં વહેલી તકે પૂરું કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે.
હું દાઠા ગામની મહિલા સરપંચ પ્રસન્નબાપી વાળા, મારા ગામની પંચાયતને સભ્યશ્રીઓ, માજી સરપંચશ્રી, વાલરના સરપંચશ્રી, રોજિયાના સરપંચશ્રી, તલ્લીના સરપંચશ્રી, બાંભોરના સરપંચશ્રી, વાટલિયાના સરપંચશ્રી, તમામ ગામના નાગરિકો આ બધા સાથે રહી અને હાજરી આપેલ હતી. અને જે બ્રિજ ઉપર કામ ચાલી રહ્યું હતું ત્યાં અમે નિરીક્ષણ પણ કર્યું હતું. કામ સારું થાય છે, મટીરિયલ સારું વપરાય છે અને બરોબર બધાએ વ્યવસ્થિત નિરીક્ષણ કરી અને કામ જલ્દી સારું થાય અને જલ્દી કરીને પૂરું થાય. વંદે માતરમ. જય માતા.